લોન લેવી કે નહીં અને લેવી તો તમારે ત્રણ નિયમ હું જે જણાવું છું તે જાણી, ચેક કરી અને પછી જ આગળ વધવું તો લોન તમારી માટે સમસ્યા નહીં બને, તમને મદદરૂપ થશે. શું છે તે વાત તે આપણે આગળ જાણીએ છીએ. પહેલું તો છે રેટ ઓફ ઇન્ટરેસ્ટ. મિત્રો, તમે લોન લઈ લ્યો છો અત્યારે તમારે જરૂર હોય ત્યારે, પણ તમે જોતા નથી રેટ ઓફ ઇન્ટરેસ્ટ કેટલો છે, કેટલું ચૂકવવું પડે છે, તે તમને પછી સમય જતા પછી તમને ભારણ કરી શકે છે. બીજું છે ઈએમઆઈ અને ટેન્યુઅર. તમે કેટલા સમય માટે લોન લો છો, તમારાથી પૂરી થઈ છે કે નહીં, ઈએમઆઈ કેટલાનું આવે છે, તે ખાસ બાબત ધ્યાનમાં રાખીને જ લોન એપ્લિકેશન અથવા તો પર્સનલ લોન અથવા તો બેંક લોન લેવી જરૂરી છે. ત્રીજું છે લોન ટર્મ્સ એન્ડ કન્ડિશન લોનની, કે લોનની શું ટર્મ્સ એન્ડ કન્ડિશન છે, કે તમે લ્યો ત્યારે શું ટર્મ્સ એન્ડ કન્ડિશન છે, પૂરી કરો ત્યારે કઈ રીતે પૂરી થાય છે, રેટ ઓફ ઇન્ટરેસ્ટ શું છે, બધું જ જાણી અને પછી જ લોન લેવી, નહીં તો તમે આમાં ફસાઈ શકો છો. એટલે જરૂરથી જણાવજો, જો કોઈ તમે આવી લોનમાં ફસાઈ ગયા છો તો આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આપણે આવા બધા જ વિડીયો બનાવીએ છીએ કે જેમાંથી તમે સરળતાથી બહાર.